કેટલું બધું મોડું થઈ ગયું. આય આય, ઊભા થાવ તો.
શું છે?
હું તમને શું કહું છું, હું છે ને પાણી ભરવા જાઉં છું, એટલે તમે છે ને મને ખોટી રીતે ગોતતા નહીં.
હો.
ઉપાધિ ન કરતા હો, હમણાં આવું પાછી.
હા, જલ્દી આવજે.
એ હા.
આ ફૂલી ભાભી દરરોજ તો ટાઈમ ટુ ટાઈમ મળવા વી આવે છે, પણ આજ કેમ મોડું થયું છે? મારી કાંઈ વાત નહીં ખુલી ગઈ હોય ને ઘરે? જો હું પકડાઈ ગયો ને તો મગનો રહ્યો ને મારો દીકરો આખા ગામમાં કહી દેવાનો હે, અને બધાય ગામના થઈ અને મને મારશે. હવે કરવું શું? એટલે હા, તો આયા ફૂલી ભાભી, નહીં પકડાણો હોય. રોજની જેમ આજ કેમ મોડું કયું?
એમાં એવું છે જાડિયા, મારા ઘરવાળાને છે ને કઈ આવવું પડે ને, નાકે આપણે બે અહીંયા ઊભા હોય અને વાહેથી આવી જાય તો આપણે બેનો ભાંડો ન ફૂટી જાય.
હા, એ વાત તો હાચી હો, પણ આમ જો તમારા જેટલો પ્રેમ તો મને આમ જો આ દુનિયામાં કોઈએ ન કર્યો.
આમ જો જાડિયા, તારા માટે છે ને હું મારો જીવ દઈ દઉં.
હે?
હા.
એ બધું તો ઠીક, પણ હવે આમ જો આપણે ફૂલ સેફટી રાખવી જોઈશે. જો પકડાઈ ગયા ને તો ઓલો મગનો રહ્યો ને આખા ગામના બોલાવીને મને માર ખવડાવશે.
હા, એ વાત હાચી. હું તને શું કહું છું, હાલ એ બધું જવા દે. હાયતમ આવે છે, તાર મને હાડી ન લઈ દેવાની? એક હાડી લઈ દેવાની છે ને એક હાલ લઈ દેવાનો છે અસલ મજાનો.
એ હા, એ બધું લઈ દેવું છે, પણ આમ જો આ બજારે વાતું ન કરાય, કોક જોઈ જાય છે. આમ અંદર ઘરમાં વહી જાય, હાલ.
હાલ ગાયો ગાયો, પછી મારે જવું છે.
હા, પણ હાલો નહીં.
એ
મારા દીકરા આટલે કાયમ આ બેહતા છે. હાચી વાત ખબર પડે છે આ જાડિયાની. મારો દીકરો પ્રેમની વાતો કરતા કાંઈ આ મગનન બિસારાને કાંઈ ખબર નહીં હોય. બોલો, હું કાયમ મારો દીકરો આ જોઉં, મારા દીકરા કાયમ હું વાતો કરતા, પણ આજ સમજાણું પ્રેમ કરે. લાય મગનન જઈને કેવા.
બેહો અહીં.
આ જાડિયા, હું તને શું કહું છું?
શું?
હવે આપણે બેના કેટલાક દી આવી રીતે હાલશે?
તો પણ શું કરવું?
આપણે બે ભાગી જાય.
હે ફૂલી ભાભી, ભગાઈ ને પછી ઓલા મગનાનું શું થાય છે?
એ ભલે એનું જી થાવું ઈ થાય.
ભાગી જવું હે?
હા, ભાગી જવું છે. એ છે ને મને જરીય નથી ગમતો.
તો પણ પછી ગામના વાતું કરશે ને બધું એવું થાય છે.
એ ભલે વાતું કરે, એ પછી ક્યાં આપણે જોવું છે?
ઊભા રહ્યો.
આપણે બે તો શાંતિથી રહી.
હા, પણ ભાગી જવું છે, મને વિચારવા તો દો કે ભાગીને જવું છે.
વિસાય.
આ મારી દીકરી પાણી ભરવા જઈ હે, ક્યાં જઈ કઈ ખબર પડતી નથી. મને ઉઠાડીને કે હમણે આવું, આટલી બધી વાર લાગે પાણી ભરતા? આ પાણી ભરવા જાય હે કે ક્યાં જાય કઈ ખબર પડતી નથી મને તો.
હે મગના, એટલે તને કાંઈ કાકા ખબર હે?
એટલે આવીને ગોબર
કાંઈ નહીં.
શું વાત કરી તો કઈ ખબર પડે નહીં, હમણાં આમ ક્યાં જ ખબર પડે?
એ તારી બાપ તારી વહુ રહી ને પેલું જાડિયું નો રહ્યું, એને કંઈક વાતું કર.
હે હા, શું વાતું? એ તો પણ ફરતું હોય તો વાતું કરતા હોય ને બે અમસ્તા મોજની.
એટલે એવી નહીં, પ્રેમની વાતો કરતા મારા દીકરા.
હો ન હોય હવે શું તું ભલા માણા.
એટલે હા મેં જોયું કાકા.
હે
હા મારા દીકરા બોલ, આ જાડિયો.
જાડિયો તો તારું સાચું હોય, ગમે ત્યારે મજાના ઊભા તો હોય છે, અહીંથી જાય છે પાણી ભરવા.
એટલે હું સને કાયમ દેખું છું, પણ મને એમ થાય કે ઓમ વાતું કરતા હોય, પછી આજ મને ખબર પડે,
બરોબર સમજો, માચેની પાણી ભરવા રોજ બાનું કાઢીને વળી જાય,
સમજ્યો? હા એના રે દૂધી હોય
તારી હગલી બે બે કલાકે આવ્યા.
તે આવે જ કે નહીં, એને વાતું કરતી હોય.
બરોબર, એ ગયા કેમ કોઈ?
એ તારા બાપ ભસલી શેરીમાં જા.
હે
હા મને તો એમ થાય છે કે તારી વહુ છે કે જાડિયાની વહુ છે?
એ એવું શ્યાં બોલે કાકા, મારી વહુ છે.
તે કાકા ઊભી દીનારી હોય.
એ હાલ તું હાલ મને દેખાય ને કે મારે રેવાય છે નહીં. હાલ
હા
વિસાર્યું
હા, વિચારી જ લીધું છે. હું શું કહું છું, આપણે ભાગી અને માર વાડિયા જઈને હંતાઈ જાવી, જડી જ નહીં.
શું? એ વાડીએ નથી જાવું, વાડીએ છે ને કોક ગોતી લીશે. હું તને શું કહું છું, તું ગમે ત્યાંથી પૈસા લઈ આય, પછી છે ને આપણે વિદેશમાં વહી જાય.
પણ વિદેશમાં જાઉં એટલા બધા પૈસા નથી મારી પાસે.
તો શેખ વ્યાજવા લઈ આય.
વ્યાજ
તું મને પ્રેમ ન કરતો?
પ્રેમ તો કરું પણ વ્યાજ કોઈ મારા બાપો ભરે.
એ પણ ભરી દઈશું, આપણે કામ કરી.
માથે હોય, માથે હોય, માથે હોય.
કોણ છે?
એટલે જાડિયા આ કોણ છે?
એ હા,
વહુ લાયો હતો? કેદી લાયો?
આજ બપોરે.
બપોરે?
હા,
એ વહુને કે તો ખરા મોઢું દેખાડે,
એ પણ તમારે મોઢું ન જોવાય, કેવડી ઉંમર છે એ તો જોવો.
પણ હરખું ઓળખાતું નથી મજુ કોણ છે.
એ ઓળખવા ન હોયમાં. એ તમે પણ મોટી ઉંમરના છો, તમારે ન જોવાય. ઘીરે બીજા જાઓ, હલવાડશું મને છે. એ જાઓ.
જો જો તું જો, આ જો.
પણ જોવા તો દે ઘડી.
અરે
એ આ શું કરે? અહીંયા પાણી ભરવાનું છે?
આજ મગનાન વાવ છે.
હે ઊભો થા તું.
એટલે કાકા
મેં તારી વિશે કોઈ દી આવું વિચાર્યું નતું, પણ તું જ આવો નીકળ્યો. હે
એ એમાં એવું છે, આ જાડા ભાઈએ છે ને મને એટલે બોલાવી હતી, એ કે મારું છે ને શેખ માગું નાખો.
તું, હા, અને તું જેવું વિચારે ને એવું કાંઈ નથી.
હા.
હું તો એને સમજાવતો હતો કે આમ તો મગના હસવાય ને. ઓય બાપા,
એવી વાત કરવી હોય ને તો ઘરે આવી જવાય, સમજો? અહીંયા તું જો ને, અને તારા લખન કેવા છે ને મને બધી ખબર છે.
ઓય બાપા.
અને તું રહીને ઈ મને બધી હવે તારી ખબર પડી જાય, સમજે?
પણ ભૂલ થઈ ગઈ, હવે આવું.
ગોબર હાથું ને
સાચું, મારો દીકરો ભાગવાન પ્લાન બનાવતો હતો. હા,
ભાગવું તું અને તારે મને મૂકીને ભાગી જવું.
ના ના,
કેમ છે?
ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
અને ડોહા તું અહીં ઊભો ઊભો જોવે હે ટપુ,
એ પણ મને આ કે મારી વહુ છે એમ.
આ મારી વહુ છે. આ જો ને
ઓય બાબા.
ખાખા કે નહીં. હા હા.
એ લગા ખોટું બોલ્યો હે?
મારો હું જ કહું ટપુ કાકા મારો. હા,
આવા જ મીરા છો આપણા ગામમાં આવા જ.
નકટા છો નકટા.
નકતો તીમાં બોલો શું કરવું?
હે ટપુ,
આપણા ગામમાં આવા જ ભીરા નકરા, શું કરવું?
હાચી વાત, બિસારા ઓલાને ઘર તોડવી નાખે. બોલો,
હારું હાલ હું જાઉં હવે.
તે હું એ જાવ જ છું.
હા હા.